નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. બિહારમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીના સ્વર્ગસ્થ માતા પર કોંગ્રેસ દ્વારા અપમાનજનક ટિપ્પણી કરવા બદલ અરવલ્લીમાં ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ દ્વારા ભારે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું છે. બિહારમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીના સ્વર્ગસ્થ માતા પર કોંગ્રેસ દ્વારા અપમાનજનક ટિપ્પણી કરવા બદલ અરવલ્લીમાં ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ દ્વારા ભારે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. આ વિરોધ પ્રદર્શનમાં અરવલ્લી બીજેપીના મહિલા મોરચા અને શહેર એકમના કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં જોડાયા હતા. તેઓ હાથમાં વિવિધ પ્લે કાર્ડ અને બેનરો લઈ સૂત્રોચ્ચાર કર્યા હતા અને આ ટિપ્પણીની સખત નિંદા કરી હતી.
માનું અપમાન નહીં સહે ગુજરાત, માનું અપમાન નહીં સહે ગુજરાત, માનું અપમાન નહીં સહે ગુજરાત.
બિહારના એક જાહેર મંચ ઉપરથી કોંગ્રેસ અને આરજેડીના નેતાઓએ દેશના યશસ્વી વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબને માતૃ વિશે જે અભદ્ર શબ્દો, બીભત્સ શબ્દોનો ઉપયોગ કરી અને એમના મધર વિશે ટિપ્પણી કરી, ત્યારે અમે ભારતીય જનતા પાર્ટી અરવલ્લી જિલ્લો તેના વિરુદ્ધમાં આજે ખૂબ મોટી સંખ્યામાં મહિલાઓ અને કાર્યકર્તાઓ ધરણો યોજી અને કોંગ્રેસ અને આરજેડીના નેતાઓ આ જે શબ્દ પ્રયોગ નરેન્દ્રભાઈ મોદી સાહેબના માતૃ વિશે કર્યો છે એના માટે માફી માગે એવી માગ સાથે અમે ધરણા કરી અને અમે કલેક્ટરને આવેદનપત્ર આપવાના છીએ.
Mahendra Prasad, Nation Plus News, Aravalli. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.